Hello, hello, mic testing 1 2 3. Hello, mic testing 1 2 3. પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ 17, અંતઃકરણમાં રહેલા ત્રિદોષ. હું વિચારી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભર બોલ્યો, આજે આપણે girnar પરિસરમાં થોડી લટાર મારી પ્રકૃતિનો આનંદ માણીશું. ચાલતા હું વિશ્વંભર સાથે વિચારી રહ્યો હતો, કેટલી આત્મીયતાથી વિશ્વંભર મારું આધ્યાત્મિક દ્રષ્ટિએ રક્ષણ અને સંવર્ધન કરી રહ્યો છે. તેમ છતાં એ પોતાના મુખે મને ક્યારેય ઉપદેશ નથી આપતો. અન્ય સિદ્ધ યોગીઓ દ્વારા જ મારા જ્ઞાનને સંવર્ધે છે, અર્થાત મોક્ષ માટેનો મારો માર્ગ મોકળો થાય તેવા પ્રયત્નો કરે છે. એમાં કશું જ વિચાર કરવા જેવું નથી. મારા વિચારોને જાણી ગયેલ વિશ્વંભર મારા ખભા ઉપર પ્રેમાળ હાથ મૂકીને બોલ્યો, પૂર્વજન્મના ઋણાનુબંધ અનુસાર પરસ્પર પ્રેમ, માયા, સંયોગ, વિયોગ સર્જાયા કરે છે. આપણું મળવું, આ પ્રકારના વ્યવહારનું આદાન પ્રદાન એ કોઈ અકસ્માતથી નથી થતું. કુદરતના જન્મ જન્માંતરના ઋણાનુબંધ અનુસારની આ પ્રક્રિયા ચાલતી હોય છે. પછી થોડું હસીને તે આગળ બોલ્યો, તદનુસાર હે પ્રિય મિત્ર, આ જન્મે પણ હું સિદ્ધ yogi હોવા છતાં તારો મિત્ર બની રહ્યો છું, પરંતુ મને તારો કોઈ મોહ નથી. સમય આવે અને કાર્ય પૂર્ણ થતાં હું તારો ત્યાગ કરીને જતો રહીશ, ત્યારે તારે મને છોડીને જવાનું દુઃખ થશે નહીં, કારણ કે હું સુખ અને દુઃખથી પર થઈ ગયો છું અને તું પણ એવી જ સ્થિતિ પ્રાપ્ત કરી લે. આ જીવન દરમિયાન એવી મારી ઈચ્છા હોવાને કારણે તને શિક્ષણ આપવાના હેતુથી હું આ girnar પરિસરમાં ભટકી રહ્યો છું. બસ થોડા દિવસોની જ વાર છે, તું પણ સુખ દુઃખથી પર બની જઈશ અને મને આનંદથી વિદાય આપીશ. હા, થોડો દેહાધ્યાસ તો તારામાં હશે જ, અને તો જ તું સંસારમાં ટકી રહેવા સમર્થ બની શકીશ. નહીં તો એ પહેલા જ તું બ્રહ્મમય બનીને સંસારમાંથી વિદાય લઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થાય. પછી થોડું અટકીને વિશ્વંભર પુનઃ બોલ્યો, સંસારીઓએ ઉત્તરાવસ્થામાં જ બધા મોહમાયા છોડી દેવા જોઈએ. શ્રી કૃષ્ણ સ્વધામ ગયા પછી આવું જ હૃદય દ્રાવક દ્રશ્ય ભજવાય છે. વિદુર હસ્તિનાપુર આવે છે, પરંતુ યુધિષ્ઠિર વગેરેને એ સમાચાર આપતા ન હતા કે કૃષ્ણ સહિત સઘળા યાદવોનો વિનાશ થઈ ચૂક્યો છે. વિદુરજી હસ્તિનાપુર આવ્યા ત્યારે યુધિષ્ઠિરે તેમની યાત્રા વિશે પૂછ્યા પછી દ્વારકાના સમાચાર પૂછે છે. યુધિષ્ઠિર વિદુરને પૂછે છે, હે તાત, શ્રી કૃષ્ણ જેમના દેવ છે તે આપણા મિત્ર તથા સંબંધી યાદવોને તમે મળ્યા કે તેમના સંબંધી તમે કોઈએ કંઈ સાંભળ્યું છે? તેઓ નગરમાં સુખી તો છે ને?
ધર્મરાજા યુધિષ્ઠિરે એમ પૂછ્યું એટલે વિદુરજીએ પોતાની તીર્થયાત્રાના બધા અનુભવોનું ક્રમથી વર્ણન કર્યું, પરંતુ યદુવંશનો નાશ થવાની વાત તેમણે ના કહી, કારણ કે દૈવયોગે પ્રાપ્ત થયેલું સત્ય જો અપ્રિય અને સહન કરવું મુશ્કેલ હોય તો તે કહેવું નહીં. બીજાઓને દુખી જોવા અસમર્થ એવા દયાળુ મનુષ્યને અપ્રિય સત્ય જણાવવું ન જોઈએ તેમ સમજી વિદુરજીએ યદુકુળનો સર્વનાશ યુધિષ્ઠિરને ન કહ્યો. વિદુરજી કેટલોક સમય કાળ સુખેથી હસ્તિનાપુરમાં રહ્યા અને સર્વના પ્રીતિપાત્ર એવા વિદુરજીએ મોટાભાઈ ધૃતરાષ્ટ્રને તત્વોપદેશ કર્યો. વિદુરજી યમદેવનો જ અવતાર હતો. માંડવ્ય ઋષિના શ્રાપથી તેઓ 100 વર્ષ સુધી ક્ષુણ પ્રશુદ્રપણાને પામ્યા હતા. તેઓ શૂદ્ર તરીકે રહ્યા ત્યાં સુધી યમલોકમાં અને આર્યમાં દેવ પાપીઓને ઘટતી શિક્ષા કરતા રહ્યા. યુધિષ્ઠિર રાજ્ય મેળવ્યા પછી કુળને રાજ્ય સુખ આપી ખૂબ આનંદમાં રાખવા લાગ્યા. પરંતુ આ બધા પુત્ર પૌત્રો સંબંધીઓ ગૃહસ્થાશ્રમમાં આસક્ત બન્યા અને ગૃહસ્થને લગતા વ્યાપારોથી પ્રમાદી બનીને તેઓએ ન જોયેલો મહાદુરસ્ત કાળ વીતી જવા લાગ્યો. અર્થાત પ્રમાદમાં કિંમતી સમય ભોગવિલાસ અને સુખમાં નિર્ગમન કરવા લાગ્યા. તેમાં અનેક પાપ અને અવ્યવહાર કરી ચૂકેલા ધૃતરાષ્ટ્રનો ખાસ સમાવેશ થતો હતો. પાપ અને અન્યાયથી જીવન વિતાવી ચૂકેલા હાલ અન્ય પર આશ્રિત એવા ધૃતરાષ્ટ્ર પ્રભુ ભજન કરવાને બદલે પારકું અન્ન ખાઈને પ્રમાદી બનીને જીવન પસાર કરી રહ્યા હતા. વિદુરજીએ આ બધું જાણી લઈને ધૃતરાષ્ટ્રને સમયાનુસાર ઉપદેશ આપતા કહ્યું, હે રાજા, હવે તમે સત્વરે ઘરમાંથી નીકળી જાઓ. આ મૃત્યુરૂપી ભય પાસે આવ્યો છે તે જુઓ, વિચારો કે હે પ્રભુ, આ મૃત્યુરૂપી ભયને રોકવાનો આ લોકમાં તેના ઉપાય કોઈ નથી થઈ શકતો. તે જ ભગવાન કાળ આપણા સર્વની સમીપ આવ્યા છે, જેથી આપણા સહિત ગ્રસ્ત થયેલો મનુષ્ય અત્યંત પ્રિય પ્રાણોથી પણ તત્કાળ વિયોગ પામે છે, અર્થાત પ્રિય એવા પ્રાણને ત્યાગી મૃત્યુ પામે છે. તો પછી બીજા ધન વગેરે વિયોગ પામે તેમાં શું કહેવાનું? અર્થાત પૃથ્વી પર બધું જ છોડીને મૃત્યુ પછી પરલોકમાં ચાલ્યા જવાનું છે. પછી કરુણ અને ગંભીર સ્વરમાં પરંતુ સ્વસ્થતાથી વિદુર આગળ બોલ્યા, હે વડીલ બંધુ, તમારા વિના ભાઈઓ, સંબંધીઓ અને 100 પુત્રો માર્યા ગયા છે. તમારી ઉંમર વધી ગઈ છે અને તમારું શરીર પણ ઘડપણથી ઘેરાઈ ગયું છે, છતાં તમે પારકે ઘેર પડી રહ્યા છો. પછી વૈરાગ્યથી ઉભરાતા શબ્દોમાં વિદુરજી આગળ બોલ્યા, આહા, પ્રાણીને જીવવાની આશા મોટી છે. તમે પણ વધુ જીવવાની આશાએ જીવી રહ્યા છો અને એને લીધે તમે ભીમસેને આપેલો ગ્રાસ કૂતરાની પેઠે સ્વીકારી રહ્યા છો.
થોડું અટકીને વિદુરજી ધૃતરાષ્ટ્રને સંબોધીને પુનઃ આગળ બોલ્યા, જીવોને બાળવા અને મારવા તમે અગ્નિ તથા ઝેર આપ્યા હતા. જેઓની સ્ત્રી દ્રૌપદીને દૂષિત કરી પરિસભામાં તેનું અપમાન થવા દીધું હતું અને જેઓના ભૂમિ, ધન તથા રાજ્ય છીનવી લેતા હતા, તેઓએ જ આપેલા અન્ન વગેરેથી પ્રાણ ધારણ કરવામાં શું ગૌરવ છે? તમારું આ જીવન દીનતા ભરેલું નિષ્ફળ હોય છે, છતાં તમે દીન હાલતમાં જીવવા ઈચ્છો છો. તમારું આ શરીર તમે નથી ઈચ્છતા, છતાં પણ તમારું શરીર જીર્ણ વસ્ત્રની પેઠે ક્ષીણ થતું જાય છે. માટે હવે સમજો, જે પુરુષ યશ, ધર્મ આદિ જેમાંથી ચાલ્યા ગયા છે, એવા આ શરીરને વિરક્ત થઈ અભિમાનરૂપ એવા સંબંધના ત્યાગપૂર્વક ત્યજી દે અને એકાંત સેવન કરતા કરતા છેટે સહજ રીતે કોઈને પણ ખબર ન પડે તેમ શરીરનો ત્યાગ કરે, તે જ ધીર કહેવાય છે. જે પોતાની મેળે અથવા પરોપદેશથી વૈરાગ્ય પામી આત્મા અને પરમાત્માના તત્વને જાણી શ્રી હરિને હૃદયમાં રાખી ઘરમાંથી ચાલ્યો જાય છે, તે જ પુરુષ ઉત્તમ છે. વિદુર આગળ કહે છે, માટે હે ભાઈ, તમે પણ હવે પોતાના સંબંધીઓ ન જાણે તેમ ઉત્તર દિશામાં જતા રહો, કેમ કે હવે પછી પુરુષોના ધૈર્ય, દયા વગેરે ગુણોનો લગભગ નાશ કરનારો કાળ આવશે. તે રીતે નાના ભાઈ વિદુરે આપેલા બોધ પ્રમાણે અંધરાજ ધૃતરાષ્ટ્ર પોતાના સંબંધીઓ પરના સ્નેહપાશો છેદી નાખી ઘરમાંથી વિદુરજીએ બતાવેલા માર્ગે ચાલી નીકળ્યા. તેમની સાથે પતિવ્રતા ગાંધારી પણ himalaya તરફ પતિની સાથે ચાલી નીકળ્યા. વિદુરજીની સૂચના મુજબ કોઈને પણ જાણ કર્યા વગર ચૂપચાપ himalaya તરફ ચાલી નીકળેલા, તેથી આ વાતની જાણ યુધિષ્ઠિરને હતી જ નહીં. યુધિષ્ઠિર જ્યારે સંધ્યાવદન અને અગ્નિમાં હોમ કરી બ્રાહ્મણોને દાન કરી વડીલોને વંદન કરવા રાજમહેલમાં ગયા, પરંતુ ત્યાં તેમણે વિદુર, ધૃતરાષ્ટ્ર, ગાંધારીને જોયા નહીં, એટલે મનમાં ઉદ્વેગ પામી ત્યાં જ બેઠેલા સંજયને તેમણે પૂછ્યું, હે સંજય, નેત્રો વિનાના અમારા વૃદ્ધ પિતા ક્યાં છે? પુત્રનાશથી દુઃખી માતા ગાંધારી ક્યાં છે? અને અમારા પરમ સ્નેહી કાકા ક્યાં ગયા? જેના પુત્રો મરણ પામ્યા છે તે મંદમતી ધૃતરાષ્ટ્ર પત્ની સાથે ગંગામાં પડ્યા? પિતા પાંડુ મરણ પામ્યા ત્યારે બાલ્યાવસ્થામાં રહેલા અમને બધાએ જેમણે રક્ષણ આપ્યું હતું તે અમારા કાકા અહીંથી ક્યાં ગયા? સાંભળી સંજય કૃપા અને સ્નેહથી વ્યાકુળ થઈ ઉઠ્યો, કારણ કે તેણે પણ ધૃતરાષ્ટ્રને ક્યાંય જોયા નહીં. વ્યાકુળતાથી કંઠમાં ડૂમો ભરાઈ આવવાથી તે યુધિષ્ઠિરને તત્કાળ કશો જવાબ ન આપી શક્યો. તેની આંખોમાં આંસુ આવી ગયા. આંખો લૂછી ધૈર્ય ધારણ કરી ધૃતરાષ્ટ્રના ચરણનું સ્મરણ કરતા યુધિષ્ઠિરને સંજયે કહ્યું, હે કુલનંદન, તમારા કાકા ધૃતરાષ્ટ્ર, વિદુર અને ગાંધારીએ શો નિશ્ચય કર્યો છે તે તો હું નથી જાણતો. હું માનું છું કે તેઓ મને પણ છેતરી ગયા છે.
સંજય આ વાત યુધિષ્ઠિરને કહી રહ્યો હતો તેવામાં તુંબરુ ગંધર્વ સહિત નારદજી ત્યાં આવ્યા. યુધિષ્ઠિરે નારદજીના પૂજન અર્ચન કરીને ઊભા થઈ સામે જઈ વંદન કરીને કહ્યું, હે ભગવાન, કાકા વિદુરજી, ધૃતરાષ્ટ્ર તથા માતા ગાંધારી ક્યાં ગયા છે તેની મને ખબર નથી પડતી. અપાર શોક સમુદ્રમાં ડૂબેલા મને આપ નાવિકની પેટે કિનારો દેખાડો. યુધિષ્ઠિરની વાત સાંભળી નારદજી તેની નજીક આવી પીઠ પર હાથ મૂકી આશ્વાસનયુક્ત શબ્દોમાં હસીને બોલ્યા, હે ભાઈ, તમે કોઈનો શોક ન કરો, કારણ કે આખું જગત ઈશ્વરાધીન છે. બધા લોકો અને લોકોનું પાલન કરનારા દેવો એ ઈશ્વરની જ આજ્ઞાનું પાલન કરે છે. ઈશ્વર જ સર્વ પ્રાણીઓનો પરસ્પર સંયોગ અને વિયોગ કરાવે છે. જેમ રમવાના રમકડા સંયોગ વિયોગ રમવાની ઈચ્છાથી થાય છે, તેમ પરમેશ્વરની ઈચ્છાથી જ મનુષ્યોના સંયોગ વિયોગ થયા કરે છે. હે વત્સ, આ તો મનુષ્યની પરાધીનતા છે. પછી નારદજી હસીને થોડીવાર પછી પુનઃ બોલ્યા, તમે લોકોને જીવરૂપે, આત્મરૂપે કે નિત્ય માનતા હો અથવા દેહરૂપે અનિત્ય માનતા હો, તો પણ મોહથી ઉત્પન્ન થનાર સ્નેહ વિના કોઈ પણ કારણથી તેઓ શોક કરવા યોગ્ય નથી, અર્થાત તેનો શોક કરવો ઉચિત નથી. વિશુદ્ધ રીતે ઉત્પન્ન થયેલો શોક ભલે બંધન કરતા નથી, પરંતુ અન્ય કારણોથી ઉત્પન્ન થયેલો મોહ શોક કરવાને યોગ્ય નથી, કારણ કે સ્નેહ જ શોકનું કારણ છે અને તેનું મૂળ અજ્ઞાન છે. પછી નારદજી હસીને મૃદુ સ્વરે યુધિષ્ઠિર પ્રતિ બોલ્યા, માટે હે રાજા, તે અનાથ બિચારા ધૃતરાષ્ટ્ર વગેરે મારા વિના કેવી રીતે રહેશે? આવી અજ્ઞાનથી થયેલી વાકુળતાનો તમે ત્યાગ કરો. પંચમહાભૂતમાંથી બનેલું શરીર પોતે જ જો કાળ, કર્મ તથા ગુણોને આધીન છે, તો જેમ અજગરે ગલે મનુષ્ય પોતે બીજાનું રક્ષણ નથી કરી શકતો, તેમ પરાધીન એવા તે મનુષ્યનું શરીર બીજાનું રક્ષણ કેવી રીતે કરી શકે? અને ઈશ્વરે સર્વ માટે આજીવિકા તો સુલભ કરેલી જ છે. ક્ષણભંગુર જીવન મનુષ્ય મોહને કારણે ઉત્પન્ન થતા દુઃખો અને વિષાદ વિશે નારદજી ગંભીરતાપૂર્વક યુધિષ્ઠિરને ઉપદેશી રહ્યા છે. નારદજીના ઉપદેશ વચનો સાંભળી યુધિષ્ઠિર સ્થિર દ્રષ્ટિ રાખીને જાણે જ્ઞાનને આત્મસાત કરી રહ્યા હોય તેમ શાંત ચિત્તે સાંભળી રહ્યા છે. તેમના બંને હાથ ભક્તિભાવપૂર્વક નારદજીની સામે જોડાયેલા છે. પ્રસન્ન મુખ પર વૈરાગ્યની આભા ઉપસી આવી છે. કથન કરતા નારદજી થોડીવાર અટક્યા. ચારે તરફ પ્રસન્ન દ્રષ્ટિ કરી કૃપા વરસાવતા નારદજી થોડું અટક્યા પછી હસીને યુધિષ્ઠિરને સંબોધિત કરતા પુનઃ બોલ્યા, હાથ વિનાના પશુ, હાથવાળા એવા મનુષ્યોને જીવન જીવવામાં કુદરતે કરેલી બધી વ્યવસ્થા ઉપયોગી થાય છે. ઘાસ વગેરેને પગ નથી, છતાં પગવાળા ચોપગાને જીવવામાં તે ઉપયોગી થાય છે. નાના પ્રાણીઓ મોટા પ્રાણીઓને જીવવામાં ઉપયોગી થાય છે. એમ જીવનું જીવન છે. પછી વૈરાગ્યથી ગંભીર બનેલા યુધિષ્ઠિરને સ્પર્શ કરીને નારદજી પુનઃ બોલ્યા, હે રાજન, આ બધું જગત સ્વયં પ્રકાશ ભગવાનનું જ સ્વરૂપ છે. જગત તેમનાથી ભિન્ન નથી. ભગવાન પોતે એક જ છે, અનેક નથી. અને સર્વે ભોગતા જીવોના અને ભોગ્ય રૂપે પણ ભગવાન જ છે, પરંતુ માયાને લીધે જ અનેક સ્વરૂપે તેઓ ભાસે છે. યુધિષ્ઠિર નારદની પવિત્ર વાણીને શાંત ચિત્તે એકાગ્રતાથી સાંભળી રહ્યા છે. નારદજીની પ્રભાવી વાણી તેમના હૃદયના ઊંડાણમાં ઉતરી રહી છે. નારદજી થોડું અટકીને યુધિષ્ઠિરને સંબોધીને આગળ બોલ્યા, હે મહારાજ, પ્રાણી માત્રનું પાલન કરનાર તે જ આ ભગવાન પૃથ્વી પરના દૈત્યોનો વિનાશ કરવામાં હાલ પૃથ્વી પર કાળરૂપે અવતર્યા છે. નારદજી યુધિષ્ઠિર સમક્ષ યાદવોનો નાશ થઈ ગયો છે તે વાત ન કહેતા આગળ કહે છે, શ્રી કૃષ્ણ રાહ જુએ છે કે દેવોનું કાર્ય થઈ ગયું છે તો પણ કંઈક બાકી છે, માટે જ્યાં સુધી શ્રી કૃષ્ણ પૃથ્વી પર બિરાજે છે ત્યાં સુધી તમે રાહ જુઓ. અર્થાત દેવોનું જે કંઈ બાકી રહેલું કાર્ય છે જ્યાં સુધી તે નથી થયું, થયા પછી જ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં જશે અને પછી તમે ધૃતરાષ્ટ્રની પેઠે himalaya તરફ ચાલી નીકળજો. પરંતુ યુધિષ્ઠિર ધૃતરાષ્ટ્ર વિશે જાણવા ઉત્સુક છે, પરંતુ પ્રશ્ન નથી પૂછી શકતા. નારદજી એ જાણી ગયા છે, તેથી જાણું છું, કહું છું એવું જાણે સ્વગત બોલીને માહિતી આપતા નારદજી આગળ બોલ્યા, ધૃતરાષ્ટ્ર, ભાઈ વિદુર અને ધૃતરાષ્ટ્રની પત્ની ગાંધારી બધાની સાથે himalaya ના દક્ષિણ ભાગમાં ઋષિઓના આશ્રમમાં ગયા છે. હાલ ધૃતરાષ્ટ્ર સપ્તસ્ત્રોત તીર્થમાં રહી ત્રણેય કાળ સ્નાન કરી વિધિ પ્રમાણે અગ્નિહોમ કરી જળનો આહાર લે છે અને પુત્રાદિની ઈચ્છાઓ ત્યજી દઈ શાંત મનથી રહે છે. તેમણે આસનનો જય કરી શ્વાસને જીત્યો છે અને છ ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચી લીધી છે. શ્રી હરિના ધ્યાનથી તેમના ત્રણેય ગુણોનો મેલ નાશ પામ્યો છે અને અહંકાર સહિત મનને સ્થૂળ શરીરથી છૂટું પાડી તેમણે વિજ્ઞાન સ્વરૂપ બુદ્ધિ વિશે જાણી છે. બુદ્ધિને દ્રશ્ય અંશરૂપ પદાર્થોમાંથી છૂટી પાડી દ્રષ્ટા ક્ષેત્ર લીન કરી છે. ક્ષેત્રસના આધાર સ્વરૂપ બ્રહ્મમાં લીન કરી છે. તેમની વાસનાઓ નાશ પામી છે. ચક્ષુ વગેરે ઇન્દ્રિયો તથા મનને તેમણે જીત્યા છે અને વિષય ભોગરૂપી આહારનો ત્યાગ કરી થાંભલાની પેઠે નિશ્ચળ રહે છે. એક ચિત્તે શાંતિથી સાંભળી રહેલા યુધિષ્ઠિરને નારદજી આજ્ઞા આપતા હોય તેવા સ્વરમાં બોલ્યા, માટે હે રાજા, એ પ્રમાણે જેમણે સર્વ કર્મોનો ત્યાગ કર્યો છે એવા ધૃતરાષ્ટ્રને તમે વિઘ્નરૂપ થશો નહીં. હવે તેમના દર્શન પણ નહીં થઈ શકે, કારણ કે આજથી પાંચમે દિવસે તેઓ શરીરનો ત્યાગ કરશે અને બળીને ભસ્મ થઈ જશે. તે સમયે યોગના અગ્નિ સહિત દાવાગ્નિ વડે જ્યારે પતિ ધૃતરાષ્ટ્રનું શરીર પર્ણકુટી સાથે બાળવા લાગશે, ત્યારે બહાર રહેલા પતિવ્રતા ગાંધારી પણ તેમની પાછળ અગ્નિમાં પ્રવેશ કરશે.
પછી ધૃતરાષ્ટ્ર વિશેની વાત પૂર્ણ કરી નારદજીએ યુધિષ્ઠિરને પુનઃ કહ્યું, હે કુરુનંદન, તેમની સાથે ગયેલ વિદુરજી તો તે આશ્ચર્યથી જોઈ ભાઈ ધૃતરાષ્ટ્રની તે સદગતિને લીધે હર્ષ અને મરણને કારણે શોક પણ પામશે. પછી વિદુરજી તીર્થોનું સેવન કરવા ત્યાંથી ચાલ્યા જશે. એ પ્રમાણે કહી નારદજી તુંબરુ સાથે સ્વર્ગમાં ગયા એટલે યુધિષ્ઠિરે તેમના વચનો હૃદયમાં ધારણ કરી શોકનો ત્યાગ કર્યો. girnar પરિસરમાં વિશ્વંભર સાથે પરિભ્રમણ કરતો હું તેમના દ્વારા કહેવાયેલી કથા સાંભળીને તેમના મુક્ત થયા પછી વિચારી રહ્યો, કદાચ આ કથા વિશ્વંભરે મને ઉપદેશ આપવા માટે જ કરી હશે. વિશ્વંભરના ગમન પછી હું શોકાતુર ન બનું તેવો ઉપદેશ અને શીખ આ દ્રષ્ટાંત દ્વારા મળી રહે તે જ હેતુ તેની અંદર સમાયેલો હશે. મહાપાપી ધૃતરાષ્ટ્ર પણ યોગ સાધના દ્વારા અંતે મોક્ષ પામી કરી શક્યા હતા. યોગાગ્નિ દ્વારા બ્રહ્મલીન થઈ શક્યા. સામાન્ય સાધક જ નહીં, પરંતુ કુમાર્ગગામી સાધારણ મનુષ્ય પણ ધારે તો અંતિમ ક્ષણને સુધારી ધૃતરાષ્ટ્રની જેમ ઈશ્વર સમર્પિત બની મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. હા, બરાબર એમ જ. વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. જીવનમાંથી બધા જ માયા મોહનો ત્યાગ અને ઈશ્વરને સમર્પિત તન મન બુદ્ધિ સાધકને જીવનમુક્ત બનાવી શકે છે. પરંતુ જરૂરત છે સતત પ્રયત્નોની, શ્રદ્ધા સાથે હાર્યા વગર, થાક્યા વગર અવિરત સાધનાની. અડગ, નિર્ભય, પવિત્ર, ધીર ગંભીર yogi છતાં મારા મિત્ર ઉપદેશ આપતા મને દોરતા વિશ્વંભરનો લગભગ હાથ પકડી હું નિર્ભયતા અને આત્મવિશ્વાસ સાથે ચાલી રહ્યો હતો. મારા તન મનમાં શ્રદ્ધા વિશ્વાસ સાથે આનંદ ઉભરી રહ્યો હતો. હું જાણે ઉડી રહ્યો હતો. બસ આ જ સાચું જીવન, આ જ જીવન માટેનો સાચો પુરુષાર્થ, સત્યને પામવા માટેનું આ સત્ય જીવન. વિશ્વંભર મારી સામે પ્રસન્ન નજરે નિહાળતો હસતા મુખે ચાલી રહ્યો હતો. મને લાગ્યું કે હું જાણે બાળક છું અને વિશ્વંભર મારી સંભાળ લેનાર વડીલ જેવો, મિત્ર જેવો ગુરુ છે. સંધ્યા ખીલી ફૂટી હતી. અમે પાછા ફરી સ્વરૂપાનંદવાળી ગુફા તરફ પ્રયાણ કર્યું. દયા બાપુ રાત્રિ ભોજન તૈયાર કરી અમારી રાહ જોઈ રહ્યા હતા. સૃષ્ટિ પર અંધકાર પથરાઈ રહ્યો હતો. ધૂણાના પ્રકાશમાં અમે રાત્રિ ભોજન પૂર્ણ કર્યું. વિશ્વંભર ભોજન બાદ રાબેતા મુજબ ધ્યાનમાં લીન થતા હું પણ કથાને વાગોળતો પથારીમાં પડ્યો. થોડી જ વારમાં નિદ્રાદેવીએ મને પોતાના પાલવમાં લપેટી લીધો.